મોદી સાહેબ, વડનગરની જે સ્કૂલમાં તમે ભણ્યા ને એ સ્કૂલ પણ કોંગ્રેસ પાર્ટી બનાવી છે. વાત ભારત માતા કી. આપણા ગામની પાણીની પહેલી ટાંકી કોંગ્રેસે બનાવી. આપણા તાલુકાનો પહેલો રોડ રસ્તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે બનાવ્યો. આપણા તાલુકાની તાલુકા પંચાયતની કચેરી, ગુજરાતના તેત્રીસ જિલ્લાની તેત્રીસ જિલ્લા પંચાયતોના મકાનો, જીબીની ઓફિસ, માર્ગ અને મકાન વિભાગની કચેરીઓ, પાણી પુરવઠાના મકાનો, તેત્રીસે તેત્રીસ જિલ્લાની કલેક્ટર કચેરીઓ, આ તમામે તમામે કોંગ્રેસ પાર્ટી નિર્માણ કરેલું છે. એટલું જ નહીં સાથીઓ, ભારતીય જનતા પાર્ટીને નિયમિત વોટ આપનારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ મતદારોના દીકરા અને દીકરી રોજ સવારે મધ્યાહન ભોજનનું જે અનાજ જમે છે ને, એ માધવસિંહ સોલંકી અને કોંગ્રેસ પાર્ટીની બનાવેલી યોજનાની દેન છે. એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારક લોકો આજે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર કાંકરેજમાં, સમગ્ર ભારતમાં નિયમિત જે રાશન મેળવે છે ને, એ યોજના પણ કોંગ્રેસ પાર્ટીએ બનાવેલી છે. મારા કાંકરેજમાં, મારા બનાસકાંઠા અને ગુજરાતમાં છેલ્લામાં છેલ્લો ગરીબ માણસ માથે છત મળે એના માટે જે સો ચોરસ વારના પ્લોટ છેલ્લા કેટલાય દાયકાઓથી મેળવી શક્યો છે ને, એ પણ કોંગ્રેસ પાર્ટીની દેન છે. સાથીઓ, એટલા માટે જ કહીએ છીએ કે કોંગ્રેસનું કામ બોલે છે. કાંકરેજના, બનાસકાંઠાના, ગુજરાતના અને દેશના ગામે ગામ બોલે છે. આ વાત મીડિયાના મિત્રો નહીં કે, આ તો બધા બહુ સજ્જન માણસો છે, આ તો બધા લાઈવ કરવાના, પણ દિલ્હીમાં બેઠેલા માણસો નહીં કે. સાહેબ, તમને કહું, ગુજરાતની સાડા છ કરોડ જનતા એક દસ દાડા ચેનલ ના જોવે તો એકસો પચીસ સીટ આવે. કેમ ખબર છે? માનનીય પ્રધાનમંત્રીને જે કોર્પોરેટ કંપનીઓ અને ઉદ્યોગપતિઓ સાથે જે ઘનિષ્ઠ મૈત્રી છે, એ ઉદ્યોગપતિઓ અને કોર્પોરેટ કંપનીઓ નિયમિત બંડલ મોકલે છે મોટી મોટી ચેનલોમાં એક જ વ્યક્તિનું ભોપું વગાડવા માટે.
બાકી હમણાં જો સહેજ આ ચૂંટણીના પ્રચારમાં શરત ચૂકથી અમૃતજીભાઈ ઠાકોર કે જીજ્ઞેશ મેવાણીની જીભ લપસી એટલે ચાર કલાક ઘૂંટી ઘૂંટીને બતાવશે. પણ મોરબીમાં દોઢસો થી વધારે લોકોના જીવન હોમાયા. જે કંપનીને ઘડિયાળ બનાવવા સિવાય કશું જ ઉત્પાદન કરવાનો, બનાવવાનો અનુભવ નહોતો, ગાંધીનગરથી આવેલા ફોનના પગલે, ગાંધીનગરથી થયેલી લેતી દેતીના પગલે એક ચોક્કસ પ્રકારની કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો. એ કંપનીએ માર્યો લોચો. આજે દોઢસો લોકોના જીવન હોમાયા. પણ મારા પ્રધાનમંત્રી સાહેબ એટલા સંવેદનશીલ કે પીડિતોને મળવા ગયા એના આગલા દિવસે, તમે બધા યાદ કરો, હે રંગબેરંગી પેલી ટોપી પહેરી અને જાત જાતની અદાઓ અને સ્ટાઇલોથી વાત કરવી, અને દિવસમાં ત્રણ વખત કપડાં બદલ્યા, દિવસમાં ત્રણ વખત એમણે કોટી બદલી અને પછી સંવેદના વ્યક્ત કરી. શું કેવું આ સંવેદનાને? શું કેવું આ સંવેદનાને? અને કંપનીના માલિક સામે આજ દિન સુધીમાં ગુનો નોંધાયો નથી. મતલબ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ગરીબ માણસના જીવનની કોઈ વેલ્યુ નથી. અને એટલા માટે જ કોઈક અઢી અઢી હજાર રૂપિયામાં ઇન્સેન્ટિવ ઉપર કામ કરનારી કોઈક આશા વર્કર બેન, કોઈ અમદાવાદના નરોડાની કેમિકલની ફેક્ટરીમાં ચૌદ કલાક વૈતરું કરનારા મજૂરનો દીકરો કે દીકરી એક ફક્ત તલાટી કે કોન્સ્ટેબલ બનવાનું સપનું લઈને બેઠો હોય અને એનું પેપર ફૂટી જાય. સાહેબ, પેપર એટલા માટે ફૂટ્યા પંદર, કેમ કે આ સરકાર ફૂટેલી છે. વાત સમજી લેજો. આજે આપ સૌ કાંકરેજ વાસીઓને કહું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તમને મને બધાને કીધું તિરંગો લહેરાવજો. આના ચરિત્ર વિશે એક વાત કહેવા માંગુ છું, આમના કેરેક્ટર વિશે. ગુજરાતની એક દીકરી બિલકિસ બાનુ એ મારા માટે હિન્દુ નથી, મુસ્લિમ નથી, એ મારા માટે ભારતની દીકરી છે, મારા ગુજરાતની બેટી છે, મારી બેન છે. એ પેટથી હતી, પ્રેગ્નન્ટ હતી, ગર્ભવતી હતી અને એ દીકરીની ઉપર અગિયાર નરાધમોએ સામૂહિક બળાત્કાર કર્યો. સાંભળો, આ તાળી પાડવાનો વિષય નથી મારા વડીલો અને યુવાનો, સાંભળો, આવનારી પેઢી આપણને સવાલ પૂછવાની છે. આ ગર્ભવતી દીકરીની ઉપર અગિયાર નરાધમોએ બળાત્કાર કર્યો. એની આંખોની સામે દીવાલ ઉપર પછાડી એના ત્રણ વર્ષના બાળકને મારી નાખ્યું. બીજા છ વ્યક્તિના ખૂન કર્યા. આખો મામલો સર્વોચ્ચ અદાલત સુધી ગયો. સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ જજમેન્ટમાં લખ્યું કે છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી આ તમામ હત્યારા બળાત્કારીઓને આજીવન કેદ. પણ વારંવાર પ્રભુ શ્રી રામનું નામ લેનારા નરેન્દ્રભાઈ અને ભાજપની સરકારનું એવું ચરિત્ર, અગિયારે અગિયાર બળાત્કારીઓને છોડી મૂક્યા. જેલના ઝાપે ભાજપના હોદ્દેદારો, કાર્યકરો એમને લેવા ગયા, સ્વાગત કર્યું, સન્માન કર્યું, ઢોલ વગાડ્યો, અબીલ ગુલાલ ઉડાડ્યા, મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કારો સારા હતા એટલા માટે છોડીએ છીએ. ધિક્કાર છે આ લોકો ઉપર. આ ગુજરાત રવિશંકર મહારાજનું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો દેશ. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસી ચડ્યા. આ દિવસ જોવા માટે, આ દિવસ જોવા માટે. હે ભારતીય જનતા પાર્ટીના મતદારો, તમે પણ મારા જ ગુજરાતના ભાઈઓ છો. તમારું બાળક જ્યારે અઢાર, વીસ, બાવીસ વર્ષનું થશે ને ત્યારે તમને સવાલ પૂછશે કે પપ્પા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર બળાત્કારીઓને જેલમાંથી છોડી મીઠાઈ ખવડાવીને જ્યારે એવું કહેતી હતી કે આમના સંસ્કાર સારા હતા, પપ્પા, ત્યારે તમને શરમ ના આવી વોટ આપતા? આ આપણી આવનારી પેઢી કહેવાની છે. એક નહીં, બે નહીં, પંદર પરીક્ષાના પેપર લીક થયા ત્યારે પણ નરેન્દ્રભાઈ એવી ખાતરી આપવા તૈયાર નહોતા કે ભવિષ્યમાં એક પેપર લીક થવા નહીં દઉં. છતાં તમે ભાજપને વોટ આપતા હતા. થોડીક તમને યુવાનોના ભવિષ્યની ચિંતા ના થઈ? આવનારી પેઢી આ સવાલ પૂછવાની છે. બે લાખ કરોડનું ડ્રગ્સ, મોટી સંખ્યામાં મારી આંખ સામે વડીલો બેઠા છે, કદાચ ના સમજાતું તો તમને કહું, નશીલા પદાર્થો. આખી ગુજરાતનું બજેટ, ગુજરાતની વિધાનસભામાં જે બજેટ પસાર થાય જુદી જુદી યોજનાઓ અને નીતિને લાગુ કરવા, અઢી લાખ કરોડનું બજેટ હોય એક રાજ્યને ચલાવવા માટે.
અને ડ્રગ્સ પકડાયું, નશીલા પદાર્થો પકડાયા, કેટલાના? બે લાખ કરોડ રૂપિયાના. અને સાહેબો, એ યુવાન મિત્રો જરા સમજજો, સોમ, મંગળ, બુધ અને ગુરુ ચાર દિવસ કોઈ આ ડ્રગ્સનું, કેમિકલના નશીલા પદાર્થોનું સેવન કરે ને તો પાંચમા દિવસે એને એવી તલબ થાય કે પોતાના ઘરની, પોતાની જનેતાની ચેન કે દોરો એ તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જાય. આવા આ ગુજરાતમાં બે લાખ કરોડના ડ્રગ્સ ઉતર્યા છે. એના સૂત્રધારોને પકડવાનું તો છોડો, પ્રધાનમંત્રી અને ભાજપના મુખ્યમંત્રી યુવાનોને એવી અપીલ કરવા તૈયાર નથી કે પ્લીઝ મહેરબાની કરીને આ નશાની ચુંગાલમાં ના પડતા, એવી અપીલ કરવા તૈયાર નથી. શું બાકી રહ્યું આ ગુજરાતમાં? આમના સત્યાવીસ વર્ષના પાપ ગણાવવા જઈએ ને તો રાત પડી જાય. હે મારા કાંકરેજના ભાઈ બહેનો, આપ સૌને બે હાથ જોડીને વિનંતી અને અપીલ કરવા આવ્યો છું કે આ ચૂંટણી ફક્ત અમરતજીભાઈ ઠાકોરને જીતાડવા માટેની નથી, તમારે તમારે પોતાને જીતાડવા માટે આ ચૂંટણી લડવાની છે. તમને જો લાગતું હોય કે તમારે આ બેરોજગારી, લૂંટ, મોંઘવારી અને દમનમાંથી મુક્ત થવું છે અને સાચા અર્થમાં પરિવર્તન જોઈએ છે, તો માધવસિંહ સોલંકી, અમરસિંહભાઈ, ચિમનભાઈના જમાનાની કોંગ્રેસમાં જે ઉજળા કામો થયા, કોંગ્રેસ પાર્ટીએ વચન આપ્યું કે ત્રણ હજાર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. કોઈકને સવાલ થાય કે શું ગેરંટી? ગેરંટી એ કે આજે ગુજરાતમાં જેટલા પણ આંગણવાડીના કેન્દ્રો છે, જેટલી પણ સ્કૂલો છે, જેટલી પણ કોલેજ છે, જેટલી પણ યુનિવર્સિટીઝ છે, એમાંની એંશી ટકાથી વધારેનું નિર્માણ એ કોંગ્રેસ પાર્ટીએ કરેલું છે. એટલા માટે કહીએ છીએ કે ત્રણ હજાર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવીશું. એટલે સાથીઓ, મારી વાત પૂરી કરતા પહેલા એટલું જ કહીશ, દૂધનું દૂધ અને પાણીનું પાણી થયેલું છે, નક્કી તમારે કરવાનું છે. એક અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો ભાજપને વોટ આપો અને રાહુલ ગાંધીના વચન પ્રમાણે પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપો.
ઉદ્યોગપતિ અને કોર્પોરેટ કંપનીઓના દેવા માફ કરવા હોય તો જાઓ ભાજપને વોટ આપો, પણ કિસાન પુત્રોના અને ખેડૂતોના દેવા માફ કરવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપો. બે લાખ, ત્રણ લાખ, પાંચ હજાર ફી ભરવી પડે એવી મોંઘી દાટ હોસ્પિટલો બનાવવી હોય તો ભાજપને વોટ આપો, અને અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેવી હોસ્પિટલ બનાવવી હોય તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને વોટ આપો. ગૌચરની લાણી એ મોટા મોટા ઉદ્યોગપતિઓને કરાવવી હોય તો ભાજપને વોટ આપો, અને સો ચોરસ વારના પ્લોટ ગરીબોને અપાવવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ અપાવો. સાથીઓ, છેલ્લે એટલું કહીશ, ચૂંટણી હું પણ લડું છું એટલે મને ખબર છે, બરાબર હાથ જોડીને વિનંતી કરું છું, થોડુંક સાંભળજો ને સમજજો. આખા પ્રચાર દરમિયાન લાખ રૂપિયાનું કામ હોય છતાં અમૃતજીભાઈ ઘણા ફોન નહીં ઉપાડી શકે, એક એક ગામ કદાચ કવર નહીં કરી શકે. ગામ કવર કરે તો મોહલ્લાઓમાં જઈ નહીં શકે. એમના હાથ પગ તમારે બનવાનું છે, રિસાવાનું નથી. એમને મજબૂત આપણે કરવાના છે. હું યુવાનોને અપીલ કરવા આવ્યો છું, હું દલિત સમાજના ભાઈઓને અપીલ કરવા આવ્યો છું. સાથીઓ, એટલું તો ડંકાની ચોટ ઉપર કહીશ, ગૌરવપૂર્વક કહું છું, અમુક માણસો પાંચ કરોડમાં વેચાયા, કોઈક દસ કરોડમાં વેચાયું, કોઈ પંદર કરોડમાં વેચાયું, પણ આજે પણ કોંગ્રેસ પાર્ટીના સાહીઠ વિરલાઓએ પોતાનું ઈમાન ડગવા દીધું નથી. મીડિયાના લોકોએ એ તો કહી દીધું કે સત્યાવીસ વર્ષથી કોંગ્રેસની સરકાર બનતી નથી. હવે એ પણ કહો કે છતાં સત્યાવીસ વર્ષથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા બૂથ પર ટકેલો છે. આ વાત પણ કહેવાની જરૂર છે. સાથીઓ, આ પંજો દલિત, આદિવાસી, ઓબીસી, માઇનોરિટી અને જનરલ સર્વ સમાજને સાથે લઈને ચાલનારો પંજો છે. કહેતા હતા કે રાજાનો કુંવર છે રાહુલ ગાંધી, તો એ માણસ પગમાં છાલા પડવાની તૈયારી સાથે રોજના પચીસ કિલોમીટરના હિસાબે પંદરસો થી બે હજાર કિલોમીટરનું અંતર કાપી ચૂક્યો છે. અને જે માણસ એવું કહેતો હતો, હું તો સામાન્ય ઘરમાંથી આવતો તો ચા વેચનારો છું, એ આઠ હજાર કરોડના વિમાનમાં ફરે છે. આ અંતર સમજી લેવાનું છે. દલિત સમાજના યુવાનો અને ભાઈઓને કહું કે તમારું અંતર, તમારું હૃદય કહેતું હોય કે ગરીબોની, દલિતોની, વંચિતોની લડાઈ જિગ્નેશભાઈ ઈમાનદારીથી લડ્યા છે, તો પ્લીઝ કાંકરેજમાં મેં ફોર્મ ભર્યું હોય એવી મહેનત કરજો.
મારા માટે હાથ જોડીને ભીખ માગીને પણ કોઈક અપક્ષમાં રહ્યું હોય તેને સમજાવજો કે દોસ્ત, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને બચાવવું છે તો અમરતજીભાઈ અને કોંગ્રેસને જીતાડવા પડશે.